નમસ્કાર, મારું નામ ડૉક્ટર અંકુર ગુપ્તા છે. હું આદ્યા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનો ઓનર છું. અહીંયા ધામડી અન્નક્ષેત્ર આશ્રમ ખાતે આજે જયંતિ કાકાની પુણ્યતિથિમાં આજે એક સરસ કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું પાટીદાર સમાજ દ્વારા. અહીંયા બધી જ મેડિકલો સેવાઓ આજે મફત તપાસ કરવામાં આવી છે, જેમાં જનરલ વિભાગ, પીડિયાટ્રિશિયન, બચ્ચાઓનો વિભાગ, ગાયનેક વિભાગ અને આંખ માટેનું બ્લડ ડોનેશન કેમ્પ, દાંતનો કેમ્પ બધું રાખેલું હતું. મોટી સંખ્યામાં આજે પેશન્ટો બધાએ સારવારનો લાભ લીધેલો છે. અને બીજું કે જેને બી આપણે વધુ તપાસ કે વિગતમાં સારવાર કરાવવાની થતી હોય છે, એના માટે અમારું આધ્યા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ છે વડાલી ખાતે, એમાં આવવું અને આગળની સારવાર પૂરી કરાવવી. બધી જ સેવાઓ, એમરજન્સી સેવાઓ બધી જ ઉપલબ્ધ છે આપણી હોસ્પિટલમાં. વેન્ટિલેટરથી લઈને બધી જ સુવિધાઓ, ઓક્સિજન ને બધી જ સુવિધાઓ, 24 કલાક બધા ડૉક્ટરો હાજર છે. તો બધાને લાભ લેવા વિનંતી.